Shri Jogmaya block factory Katkor and pan parlour. જી હા મિત્રો, વિડીયો થવાનો છે આજે સ્પેશિયલ સિમેન્ટના બ્લોકનો, એ પણ મજબૂત હો. જો તમને સાઇઝની વાત કરું તો એક નવનું અને સાતની સાઇઝ મળી જશે અને બ્લોકની ક્વોલિટીની તો વાત જ ના કરો સાહેબ, કારણ કે તમને એ વન ક્વોલિટીનો માલ મળશે. કારણ કે અમારા કાટકોર ગામમાં છે આ ફેક્ટરી, એના ઓનર છે ટીનાજી ઠાકોર. તમે કોન્ટેક્ટ કરી શકો છો, હું તેમનો કોન્ટેક્ટ નંબર અંદર નાખી દઉં છું. અને હા, કાંકરેજ તાલુકાના અમારા કાટકોર ગામથી વીસ કિલોમીટર રેન્જની અંદર તમને ડિલિવરી મળી જશે, બરોબર છે. જો તમે આ વિડીયો જોઈને ઓર્ડર કરશો તો તમને વ્યાજબી ભાવમાં કરી આપીશું. જો તમારે રૂબરૂ આવીને બ્લોકનો ઓર્ડર આપવો હોય તો હું તમને એડ્રેસ આપું છું. પટણી ઓટા ગામ છે, જામપુર ચોકડીથી બે કિલોમીટર મોટા જામપુર હાઈવે ઉપર ફેક્ટરી છે. જો તમારે બ્લોકની જરૂર હોય તો મુદકું અહીંથી જ ઓર્ડર કરજો, આવો માલ તમને કોઈ જ નહીં આપે. તો બ્લોક માટે કોન્ટેક્ટ કરી નાખજો ટીનાજી ઠાકોરનો. અને હા મિત્રો, અહીંયા લગ્ન પ્રસંગોમાં અપાતા ખાટલા પણ તૈયાર વ્યાજબી ભાવે મળશે. એના ઓનર છે અમારે બાસ્કુજી પરમાર.